પોરબંદરમાં સતત પડી રહેલા વરસાદના કારણે લોકમેળા મેદાનમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. સ્ટોલ ધારકો અને ધંધાર્થીઓને વરસાદને કારણે મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ધંધાર્થીઓએ ભરેલ રકમ પરત કરવા અને ખાસ પેકેજ જાહેર કરવા માંગ કરી છે. પોરબંદરના ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમી લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોવાથી અનેક રાજ્યોમાંથી ધંધાર્થીઓ અહીં વ્યવસાય કરવા માટે આવે છે અને દર વખતે સારો એવો ફાયદો થાય છે. પરંતુ આ વખતે સતત પડી રહેલા વરસાદને કારણે આઠમની સાંજથી જ મેળો બંધ કરવાની ફરજ પડી છે અને નોમના દિવસે પણ મેળો રદ કરાયો છે. જેથી ધંધાર્થીઓ, સ્ટોલ ધારકો, રાઇડ્સના ધંધાર્થી સહિત તમામને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ભારે પવન અને વરસાદને કારણે મેળામાં ચારે તરફ વરસાદી પાણી ભરાયા છે અને સ્ટોલ પણ તૂટી ગયા છે. નાના ધંધાર્થીઓની હાલત કફોડી બની છે. ધંધાર્થીઓએ જણાવ્યું હતું કે ઉધાર રકમ લઈ અને મેળામાં વેપાર માટે નાણાં રોક્યા હતા, પરંતુ વરસાદને કારણે બીજા જ દિવસે મેળો બંધ થઈ જતા મોટું આર્થિક નુકસાન થયું છે. આથી નગરપાલિકા દ્વારા પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મેળામાંથી પાલિકાએ બે કરોડથી વધુની આવક કરી હતી. હવે વરસાદને કારણે મેળો રદ કરવાની સ્થિતિ આવી છે, ત્યારે પાલિકા દ્વારા નાના ધંધાર્થીઓને મોટું નુકસાન ન જાય તે મુજબ વળતર આપવામાં આવે તેવી માંગ થઈ રહી છે. હાલ મેળા ગ્રાઉન્ડમાં ચારે તરફ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આથી આ ધંધાર્થીઓએ તેઓએ ભરેલ રકમ પરત કરવા અને થયેલ નુકસાન અંગે પણ વળતર માટે ખાસ પેકેજ જાહેર કરવા માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે સ્ટોલમાં વરસાદી પાણી ભરાતા મોટા ભાગનો માલ પલળી ગયો છે, તો મોતના કૂવા અને રાઇડ્સ ધારકોને પણ વ્યાપક નુકસાન થયું છે. ત્યારે તંત્ર દ્વારા વળતર આપવામાં આવે તેવી તમામ ધંધાર્થીઓ માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
બે હજાર ચોવીસના પોરબંદર જન્માષ્ટમીના લોકમેળાની અંદર પોરબંદર પ્રશાસને અને કલેક્ટરશ્રીએ બહુ એક મેપ તૈયાર કરી અને સરસ આયોજન કરેલું હતું કે કુદરતની સાથે કોઈનું ન ચાલે.
એ દરમિયાન સાતમના દિવસે અને આઠમના દિવસે જોરદાર વરસાદ આવવાના કારણેથી નાનામાં નાનો પાથરણાવાળો પણ આજે પરેશાન છે. પોતાના રમકડા તણાઈ ગયેલા છે, પોતાનો માલ સામાન બધો પડી ગયેલો છે અને તણાઈ ગયેલો છે. અને આજે ગોઠણસમા પાણી પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડમાં જ્યાં મેળો યોજાય છે ત્યાં ગોઠણસમા પાણી પણ ભરાઈ ગયેલા છે. હવે પોરબંદર પ્રશાસન, કલેક્ટરશ્રી સામે અમારી નમ્ર એટલી જ વિનંતી છે કે આખો મેળો રદ કરી અને જે કંઈ અમારા જીએસટી સાથે ભરેલા છે પૈસા પાછા અમને પરત મળવા જોઈએ. એ ઉપરાંત ભરેલા પૈસાની પચાસ ટકા રકમ જોગવાઈ કરી અને બધા પ્લોટ ધારકોને એક સરકાર દ્વારા પેકેજ જાહેર કરી અને પેકેજ આપવું જોઈએ. જેમ ખેડૂતને પેકેજ આપે, જેમ માછીમારોને પેકેજ આપે, અલગ અલગ બધા કોપ નિગમમાં પેકેજ પેકેજ આપે, એ રીતે મેળા ધારકોને પણ અલગથી પેકેજ આપવું પડે. કારણ કે પંદર દિવસથી ઓછામાં ઓછો એક રાઇડ્સ વાળો માલિક છે એ બે બે લાખ રૂપિયાનો ખર્ચો કરી અને રાઈડ ઊભી કરી હતી. તો અમારી બધાને વિનંતી છે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને અને નગરપાલિકાના પ્રશાસનને કે અમને પૂરેપૂરું વળતર ચૂકવે.
હું મેળા ધારકમાં ચકડોળ ધારક છું ને કહેવાનું એ છે પ્રશાસનને કે પ્રશાસનને કે આમાં અમારે ખર્ચા કરીને અમે એડવાન્સ તૈયારી કરીએ છીએ અને અમારા ટ્રાન્સપોર્ટિંગથી માંડીને એટલા લાખો રૂપિયાનું અમે આમાં ધિરાણ કરેલું છે. નગરપાલિકાને એડવાન્સ ચૂકેલા છે, તો આ આ તો બધું અમને મળવું જ જોઈએ, ઉપરના પણ અમને મળવા જોઈએ. એનું કારણ છે કે આવું ક્યારેય બનતું નથી, પણ આ વખતે બન્યું છે તો પ્રશાસને એવું નક્કી કરીને અમને બધું વળતર આપે, ઉપરના જે ખર્ચા છે એ અમને આપે. ને હવે કદાચ તમે દિવસ દિવસો વધારો તો પણ અમારે અમારે ભેગું થાય એમ નથી, કારણ કે સાતમ ને આઠમ છે એ મેન તહેવારના દિવસો છે. એ દિવસો સિવાયના હવે તમે કદાચ તમે પ્રશાસન એમ કહો કે અમે પાછળના દિવસો વધારીને મેળાનું આયોજન કરીએ, હવે માણસ કોઈ હવે એવું માહોલ એવો બને નહીં ને એમાં અમારું વળતર અમને મળે નહીં ને અમારું કંઈ ભેગું થાય નહીં. એટલે ખર્ચા છે એ ખર્ચા અમારે તમામ અમારા ઉપર લાખો રૂપિયાના ચડી ગયા છે. ને આમાં મેળામાં જે ધંધાર્થીઓ હોય એ વ્યાજે લઈને ઇન્ટરેસ્ટ ઉપર લઈને ધંધો કરવા આવે છે, કારણ કે પૈસાવાળા છે એ કોઈ પણ આમાં ધંધો કરતા નથી, ગરીબ લોકો છે એ ધંધો કરે છે. નાનામાં નાના પઠાણવાળો છે એ પણ એ પૈસા ઇન્ટરેસ્ટ ઉપર વ્યાજે લઈને કરે છે. એટલે પ્રશાસને એ નક્કી કરવું પડશે કે આ લોકોને વળતર વધારેમાં વધારે કેવી રીતે આપવું ને અમને લોકોને કેવી રીતે મળે એ અમને નક્કી કરીને પ્રશાસનના મિટિંગ કરીને વહેલામાં વહેલું અમને ચૂકવે, કારણ કે અમારા ઉપર ઇન્ટરેસ્ટ ચડે છે તો ઇન્ટરેસ્ટ ઓછું ચડે ને અમને મળે એવી અમે આશા રાખીએ છીએ.